આગામી સમયમાં પંદર ઓગસ્ટ આવી રહી છે ત્યારે હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે સુરત જિલ્લામાં પોલીસ દ્વારા લોકોને તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પોલીસ વડા હિતેશ જોયસર સહિત પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ લોકોને તિરંગા વિતરણ કર્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા પણ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી અંતર્ગત સુરત સહિત વિવિધ શહેરોમાં તિરંગા પદયાત્રા યોજાનાર છે. આ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સુરત શહેરના કામરેજ ચાર રસ્તા ખાતે જિલ્લા ગ્રામ્ય પોલીસ દ્વારા તિરંગા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ગ્રામ્ય પોલીસ વડા હિતેશ જોયસર સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું, ત્યારે હવેથી દરરોજ ગ્રામ્યના દરેક પોલીસ મથકમાં આ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવશે તેમ જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસરે જણાવ્યું.
ભારતની આઝાદીનું મહાપર્વ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના આવી રહ્યું છે, ત્યારે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત આજ રોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કામરેજ ચોકડી ખાતે અહીં ના લોકો માટે અને પસાર થતા લોકોની સાથે રહી અને તિરંગા વિતરણનું કાર્યક્રમ યોજવામાં આવેલું. સુરત જિલ્લા પોલીસના તમામે તમામ પોલીસ સ્ટેશનો ખાતે હવેથી દરરોજ આવા પ્રકારના કાર્યક્રમ યોજી અને લોકોને દેશભક્તિ અને તિરંગાનું એક મહાત્મ્ય સાથે ઉજવી, સાથે સમજી અને રાષ્ટ્રભક્તિ માટે એક આહુતિ આપવાનું કાર્યક્રમ કરવામાં આવનાર છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ભાગ લીધેલ છે. અને આવનારા દિવસોમાં પંદરમી ઓગસ્ટ સુધી આઝાદીના મહાપર્વને ઉજવવા માટે આપણે સૌ સાથે મળી અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણાથી થતા તેટલા તન, મન અને ધનથી પ્રયત્ન કરીશું. ધન્યવાદ.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.